નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન સૂચન અભિયાન, મેઘરજ તાલુકામાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટે કવાયત. જિલ્લામાં એકાણું તલાટી કમ મંત્રીઓની બદલી, એક સાથે નેવ્યાસી તલાટીઓની આંતરિક બદલી કરાઈ. વડાગામ જીતપુર માર્ગના નવા નિર્માણ માટે ભવ્ય ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયું. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક ભ્રષ્ટાચારની પોલ સામે આવી. પ્રાંતિજ મામલતદાર જગદીશભાઈ ડાભી પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. શહેરમાં વરસાદની ગેરહાજરીને કારણે તાપમાનમાં વધારો. વરસાદની ગેરહાજરીને કારણે ગરમીનો પારો ચોત્રીસ ડિગ્રીને પાર. અમેરિકાએ ભારત પર લાદેલા ટેરિફની અસર જોવા મળી રહી છે. ગુરુવારથી હીરા પર પચીસ ટકા અને જ્વેલરી પર એકત્રીસ ટકા ટેરિફના પહેલા જ દિવસે હીરા માર્કેટમાં ખરીદી વેચાણ થયું નહોતું. ખાસ કરીને મિની બજાર અને મહિદપુરામાં વેપારીઓએ ઓફિસ ખોલી હતી, જેમાં માત્ર ડાયમંડના પાર્સલો ફર્યા હતા, પરંતુ કોઈ વેપારીએ ખરીદી કરી નહોતી. મહાનગરપાલિકા દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત દસ ઓગસ્ટ રવિવારના રોજ તિરંગા યાત્રાનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાની શરૂઆત ડુમસ રોડ વાયા જંકશનથી થશે અને સમગ્ર શહેરમાં દેશભક્તિનો માહોલ પ્રસરે તે માટે યાત્રામાં વિવિધ સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિદ્યાર્થીઓ તેમજ સામાન્ય નાગરિકોની વિશાળ સંખ્યામાં હાજરી રહેશે.
ગુજરાતના વીસ જિલ્લા અને બે કેન્દ્રશાસિત પ્રદેશોના ઉમેદવારોને માટે ત્રેવીસમીથી ત્રીસમી ઓગસ્ટ આર્મી અગ્નિવીર ભરતી રેલી યોજાશે. સાબરકાંઠાના સાબર સ્ટેડિયમ ખાતે આણંદ, વલસાડ, તાપી, ડાંગ, નવસારી, સાબરકાંઠા, વડોદરા, મહેસાણા, સુરત, બનાસકાંઠા, નર્મદા, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, છોટાઉદેપુર, ખેડા, દાહોદ, પંચમહાલ તેમજ બે કેન્દ્રશાસિત પ્રદેશો દમણ અને દાદરાનગર હવેલીના નિવાસી ઉમેદવારો ભાગ લઈ શકે છે. શ્રાવણ માસ એટલે તહેવારો અને ધાર્મિક આસ્થાથી ભર્યો પવિત્ર માસ. આ પવિત્ર મહિનામાં રક્ષાબંધન જેવી પારંપરિક અને ભાવનાત્મક રીતે મહત્વપૂર્ણ ઉજવણીનો તહેવાર નજીક આવતા પાદરા વડુ પંથકના બજારોમાં રંગબેરંગી રક્ષાઓથી દુકાનો સજ્જ થઈ ગઈ છે. આટકોટમાં વહેલી સવારે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ધુમ્મસ છવાઈ ગયું હતું. ચોમાસામાં આવું દ્રશ્ય અચંબો પેદા કરે છે, કારણ કે ઝાકળ સામાન્ય રીતે શિયાળામાં જોવા મળે છે. ધુમ્મસને કારણે વાહન ચાલકોને લાઇટો ચાલુ રાખી વાહન ચલાવવું પડ્યું હતું. સાસણ વન્ય પ્રાણી વિભાગ દ્વારા સન બે હજાર સોળથી ગુજરાતના લાયન લેન્ડસ્કેપ વિસ્તારમાં તેમજ દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી ખૂબ ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ આ ઉજવણીની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. બાયડ વિધાનસભાના વિકાસના માર્ગે વધુ એક પગલું ઉમેરાતું વડાગામથી જીતપુર સુધીના માર્ગના નવા નિર્માણ માટે રૂપિયા બાર કરોડના ખર્ચે પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા માર્ગનું ખાતમુહૂર્ત ભવ્ય રીતે યોજાયું હતું. આ ભવ્ય કાર્યક્રમ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેના અંતર્ગત જૂના રસ્તાની જગ્યાએ એક ફૂટથી વધુ મેટલ ગાદી સાથે નવી ટેકનોલોજીથી મજબૂત માર્ગ તૈયાર કરવામાં આવશે. અગાઉ ભારે વાહનોના કારણે તૂટી જતા રસ્તાના સ્થાને હવે લાંબા ગાળે ટકી શકે એવું દૃઢ માર્ગ નિર્માણ થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત સભ્ય રમેશભાઈ પટેલ, પૂર્વ કિસાન મોરચા પ્રમુખ બિપિનભાઈ પટેલ, વજેપુરા ગામના સરપંચ દશરથસિંહ રાઠોડ, ડેપ્યુટી સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. અરવલ્લી જિલ્લામાં એકાણું તલાટી કમ મંત્રીઓની બદલી, એક સાથે નેવ્યાસી તલાટીની આંતરિક બદલી કરાઈ, બે તલાટીની તાલુકા ફેર કરાઈ બદલી, બીજે રાઠોડની ધનસુરાથી મોડાસા તાલુકામાં બદલી, બાયડ તાલુકાના એક તલાટીની માલપુર તાલુકામાં બદલી. વહીવટી કારણોસર બદલીના આદેશો તો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવી બદલીઓ. અરવલ્લી જિલ્લામાં એકાણું તલાટી કમ મંત્રીઓની બદલી, એક સાથે નેવ્યાસી તલાટીની આંતરિક બદલી કરાઈ, બે તલાટીની તાલુકા ફેર કરાઈ બદલી, બીજે રાઠોડની ધનસુરાથી મોડાસા તાલુકામાં બદલી, બાયડ તાલુકાના એક તલાટીની માલપુર તાલુકામાં બદલી. વહીવટી કારણોસર બદલીના આદેશો તો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવી બદલીઓ.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન મેઘરજ તાલુકામાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટે કવાયત. ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ ઉપસ્થિત રહ્યા. મેઘરજ તાલુકા કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા. કોંગી અગ્રણીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન મેઘરજ તાલુકામાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટે કવાયત. ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ ઉપસ્થિત રહ્યા. મેઘરજ તાલુકા કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા. કોંગી અગ્રણીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
મેઘરજ તાલુકાની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે નવીન પ્રમુખની વરણી કરવાની હોય, પ્રદેશ સમિતિ તરફથી હું દિનેશભાઈ ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા, મારી અહીંયા નિમણૂક કરી છે. દરેક આગેવાનોને સાંભળી અને અહીંયાથી જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને જેની સેન્સ વધારે આવશે, જે સામાજિક આગેવાનો, બીજી સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો એ જે વાત કરશે અને કોને પ્રમુખ બનાવવા છે એ પ્રમુખ અંગે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે મારો સંપૂર્ણ રિપોર્ટ જે છે, હું અને અમારા જિલ્લાના પ્રમુખ અરુણભાઈ બંને પ્રદેશ સમિતિના રિપોર્ટ રજૂ કરીશું અને ત્યારબાદ પ્રમુખની વરણી થશે. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર મેઘરજ તાલુકાની અંદર પ્રથમવાર આટલા બધા આગેવાનો આવ્યા છે.
ગુજરાતના સરહદી વિસ્તારોમાં સક્રિય મોન્સૂન ટ્રફની સિસ્ટમની અસરથી શુક્રવારથી વાતાવરણ ફરી પલટાતા ધૂપછાંવથી માંડીને વાદળિયું વાતાવરણ સર્જાવા સાથે વરસાદી ઝાપટા પડી શકે છે. જો કે બે થી ત્રણ દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં ઝાપટાથી એક ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. દસમીથી રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. શહેરમાં વરસાદની ગેરહાજરીને કારણે તાપમાનમાં વધારો થયો છે. તેમજ ગુરુવારે દિવસ દરમિયાન આકાશ સ્વચ્છ રહેતા લોકોએ ગરમીનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગના આંકડાઓ મુજબ અઠવાડિયાથી શહેરમાં વરસાદની ગેરહાજરીને કારણે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રી પાર કરી ગયો છે, જેને પગલે ગરમીનું પ્રમાણ વધતા શહેરમાં ફરી વરસાદ પડે તેની રાહ જોઈ રહ્યા છે. પ્રાંતિજ મામલતદાર જગદીશભાઈ ડાભી પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. સાબરકાંઠા જિલ્લામાં વર્ગ બે કક્ષાના મામલતદાર લાંચ લેતા ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. રેતી કપચીની ગાડીઓ ન પકડવા માટે લાંચની માંગણી કરી હતી, ત્યારે અરજદારે આ સમગ્ર મામલે એસીબીને જાણ કરતા ટીમે છટકું ગોઠવી મામલતદાર કચેરીના પાર્કિંગમાં મામલતદાર વતી પચાસ હજાર રૂપિયા લેતો આઉટસોર્સ કર્મચારી કમલેશભાઈ પરમાર ઝડપાઈ ગયો હતો. ત્યારે એસીબીની ટીમે પ્રાંતિજ ખાતેની ઓફિસ પરથી બંને અધિકારીઓને ઝડપી લીધા બાદ હિંમતનગર એસીબી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી. આ અગાઉ પણ ત્રણ દિવસ પહેલા તલાટી કમ મંત્રી લાંચ લેતા ઝડપાયા બાદ પ્રાંતિજ મામલતદાર અને વચેટીઓ આઉટસોર્સ કર્મચારી ઝડપાતા સમગ્ર જિલ્લામાં આ મુદ્દો ચર્ચાસ્પદ બની ગયો છે. અન્ય જિલ્લાની એસીબી પોલીસ સાબરકાંઠા જિલ્લામાં આવી ટ્રેપ કરી કાર્યવાહી કરી રહી છે, ત્યારે છેલ્લા એક જ અઠવાડિયામાં સાબરકાંઠા જિલ્લામાં એસીબીની કામગીરી પર અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.